ગામની અંદર પક્ષીઓ અને પ્રાણીઓ માટે પણ ફળફળાદી અને બાળકો માટે જાંબુના છે, સીતાફળ છે, ખુલ્લું મૂકવામાં આવે છે કે દરેક લોક એ ફ્રી ઓફ ખાઈ શકે અને એની આનંદ લઈ શકે.
લઈ શકે.
કોઈ જગ્યાએ ખરાબ બાવાળી જગ્યા હોય, પછી આ ગાંડા બહાર ઉગ્યા હોય, એવી જગ્યાએ સાફ સફાઈ કરીને અમે નવું નવું પ્લાન્ટેશન કરાવતા રહીએ છીએ.
હમ હમ
અને એ એ પ્લાન્ટેશનથી ટોટલ અત્યારે ગડી ગામમાં લગભગ સિત્તેરથી એંસી હજાર રોપા છે જે તૈયાર થઈ ગયેલા. કેમ કે સ્ટેપ બાય સ્ટેપ લઈએ,
સ્ટેપ બાય સ્ટેપ એના આધારે કે આ થઈ ગયું મોટું, મોટા થઈ જાય પછી આમાં ઢોર ચરે તો ચાલે, પણ
ઢોર ચરી શકે, ચાલે,
બરાબર છે,
એટલામાં પછી બસ બીજું કરીએ અને એ મોટા થાય એટલે એમાં ચરે, પછી ખુલ્લું મૂકીએ તો ચાલે.
બીજું કરીએ.
બરાબર છે. એક સરસ વાત ક્યાંક વાંચેલી કે પતિ પત્ની બંને જણા બેઠા હોય છે. પતિ જે છે એને વૃક્ષો માટે, છોડ માટે બહુ જ મમતા હોય છે. એમનું ઘરનું આંગણ, ત્યાં ગુલાબ સરસ વાવ્યા હોય છે અને ગુલાબની એ બહુ જ માવજત કરતા હોય છે. એની પત્ની એમના પતિને કહે છે કે તું આટલી બધી માવજત આની કરે છે તો એણે તને શું આપ્યું? આ જે ગુલાબનો છોડ છે એણે ગુલાબ આપ્યો પણ બીજું શું આપ્યું? આપણે માણસનો સ્વભાવ એવો એષણાઓથી મુક્ત નથી, વધારે ને વધારે કંઈક જોઈએ છે. એટલે વૃક્ષો ખૂબ બધું આપે છે છતાંય હજી વધારે મેળવવાની એને પેલી આશા. એટલે પછી પેલા જે ભાઈ છે એની પત્નીને કહે છે કે તું જો, હું એની પાસે માંગીશ ને એ મને આપશે, કેમ કે હું એને એવું વહાલ કરું છું. અને એમણે કીધું કે છ મહિનામાં આ આ ગુલાબનો છોડ છે ને એક એવી ડાળી આપશે મને કે જેમાં કાંટા નહીં હોય. નવાઈ લાગે, ગુલાબ હોય અને કાંટો ન હોય એવું તો કેવી રીતે બને? પણ એવું ખરેખર થયું. એટલે આ વૃક્ષ છે ને આપણને સાંભળે છે, આપણા સ્પર્શને મહેસૂસ કરે છે અને આપણા ભાવને પણ. એટલે પેલું કહેવાય ને, માણસની પાસે જ કોઈ પણ માણસ અજાણ્યો જતો હોય ને આપણે સ્માઇલ કરીએ અથવા એને ખબર પૂછે કેમ છે તો એનું કેવું રાજી થાય, એવું આ વૃક્ષનું પણ છે. એવું અમે બહુ દ્રઢપણે માનીએ છીએ અને એટલે જ વૃક્ષોની ચાકરી કરવી અને એને મોટા કરવા એ અમે કરતા હોઈએ છીએ. આ વાર્તા એટલે કહેવાનું મન થયું કે એક બહુ સંવેદનશીલ ગામ છે વૃક્ષો માટે, ખાસ તો પ્રકૃતિને લઈને. ગડી, પ્રાંતિજ તાલુકો, સાબરકાંઠા, અને ત્યાં અમે લગભગ પિસ્તાલીસોથી વધારે વૃક્ષો ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનની મદદથી અને ગ્રામજનોની મદદથી વાવ્યા છે અને એને ઉછેર અત્યારે સરસ થઈ રહ્યો છે. પ્રકૃતિ પ્રેમી ગામ એટલા માટે છે કે એમણે પોતે બહુ બધા વૃક્ષો વાવ્યા છે. જંગલ વિભાગને પકડી પકડીને લઈ આવીને ક્યાંક ગામની તમામ ગૌચર જગ્યામાં કેવી રીતે વધારે વૃક્ષો થઈ શકે એ પણ એમની લાગણી. અને ગામમાં એન્ટર થઈએ તો પણ આખું ગામ, બીજા ગામથી ગડીમાં તમારો પ્રવેશ થાય તો બહુ જુદું દેખાય, એવું મજાનું ગામ છે. ગામ લોકોની શું લાગણી છે એ પણ આપણે સમજીએ. Doctor K R Shroff foundation, આદરણીય પ્રતુલભાઈ શ્રોફ, એમણે લગભગ ચાર લાખ જેટલા વૃક્ષો VSSM સાથે મળીને વાવ્યા છે અને એમના માતા પિતાની સ્મૃતિમાં એમણે આ વૃક્ષો કર્યા છે. એટલે હું કહેતી હોઉં છું કે આપણા નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન, એમણે એક પેડ મા કે નામ એ અભિયાન હમણાં શરૂ કર્યું, પણ પ્રતુલભાઈએ તો લગભગ ત્રણેક વર્ષ પહેલાંથી માતા પિતાને સરસ મજાની સ્મરણાંજલિ આ પ્રકારના ગ્રામવનો ઊભા કરીને આપી છે. પ્રતુલભાઈનો તો આભાર માનીએ અને હજી ઘણા બધા વૃક્ષો એમની મદદથી આવનારા વર્ષોમાં પણ કરીશું. એમ ગઢી ગામ પાસેથી આપણે જાણીએ, ગઢી આટલું બધું વૃક્ષો માટે સામાન્ય રીતે અનેક ગામોમાં અમે ફરીએ પણ એટલી સંવેદનશીલતા નથી. તમે જેમ નીલગિરીમાં પણ મને પંચાયતમાં આપણે બેઠા હતા વાતો કરીએ પ્રમાણે કે અમને નીલગિરી કાપવાના પેલા ઉપર આવી ગઈ છે ને કટિંગ માટે જ તમે આવક પંચાયતને થાય એ માટે જ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે રહીને વાવી છે, પણ તમારું મન નથી માનતું એને કાપવા માટે. તો આટલી બધી સંવેદનશીલતા ગઢીમાં કેમ છે?
સંવેદનશીલતા કોઈ બી પ્રકૃતિ પ્રેમી માટે અવશ્ય હોય બેન. વર્ષોથી એવું નથી કે અમારી પંચાયતમાં સરપંચ તરીકે અમે નિમણૂક થયા, આગળની બોડી, આગળના સરપંચો એમને પણ આગળ અગાઉ પ્લાન્ટેશન કરાયા છે અને એ એ પ્લાન્ટેશનથી ટોટલ અત્યારે ગઢી ગામમાં લગભગ સિત્તેરથી એંસી હજાર રોપા છે જે તૈયાર થઈ ગયેલા છે.
હમ
આગળની પંચાયત બોડી દ્વારા અને ગ્રામજનો દ્વારા પણ પ્રકૃતિ પ્રેમી હોવાથી જેમ જેમ કોઈ કોઈ જગ્યાએ ખરાબ આવવાની જગ્યા હોય, પછી આ ગાંડા બહાર ઉગ્યા હોય એવી જગ્યાઓ સાફ સફાઈ કરીને અમે નવું નવું પ્લાન્ટેશન કરાવતા રહીએ છીએ.
હમ એટલે આમ તો એવું કહેવાય ને કે તમારા આ આ બધું રાતોરાત ના આવ્યું હોય, આટલા એંશી હજાર નેવું હજાર વૃક્ષો ઉછેરવામાં તમે લોકો આટલી બધી સહેમતિ દર્શાવો છો, તો ક્યાંક આપણે આ ઘરડિયાઓ એમની પણ પ્રકૃતિ માટે લાગણી હશે?
ના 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 ના, એટલું હા
એમણે પણ બેન આંબા વાયેલા છે અને બહુ ખાસા વર્ષો જૂના, લગભગ એંસી એંસી સો સો વર્ષ જૂના આંબા છે.
અમારે
એ લોકો આંબા વાઈ અને નદીમાંથી ઘડે ઘડે પાણી લઈને આંબે આંબા ઉછેરેલા છે.
બરાબર બરાબર.
એવા લગભગ મારી ગણતરી બે ત્રણ હજાર આંબા છે.
ઓહો, એટલે આ આપણા ગામના એ વડવાઓ પાસે.
હા હા, વડવા વડવા બી વાયેલા છે.
એટલે બીજું એક આમાંથી શિક્ષક કોઈ છે? નહીં તો આમ હંમેશા એવું કહેતા હોય છે કે બાળકો જે છે કોની પાસેથી શીખે, તો મા બાપ અને વડીલો જે કરે ને એની પાસેથી.
વડીલો વડીલો
તો ગઢી ગામના વડીલોએ બહુ અદ્ભુત રીતે પ્રકૃતિ પ્રેમ એમનો હતો ને એમણે જે રોપ્યું એટલે નવી પેઢી તરીકે તમે બધા એને આગળ લઈ ગયા એવું કહી શકું?
નહીં,
તમારે શું કહેવું છે?
એ સિવાય ગામની અંદર પક્ષીઓ અને પ્રાણીઓ માટે પણ ફરફરાદી અને બાળકો માટે જાંબુના છે, સીતાફળ છે, એ રીતે અલગ અલગ વાવેલા છે છોડ, જે એને વેચાણ કરવામાં નથી આવતા પણ ખુલ્લું મૂકવામાં આવે છે કે દરેક લોકો એ ફ્રી ઓફ ખાઈ શકે અને એની આનંદ લઈ શકે.
લઈ શકે, બરાબર,
આંબાવાડિયું છે એ બી આપણે હરાજી નથી કરતા એની, બરાબર
અબાવડિયાની હરાજી જો કે છેલ્લા બે ત્રણ વર્ષ અગાઉ થતી હતી એટલે ચાલુ કરી, કેમ કે એની આવકમાં શું છે, જો બિન ઉપજાઉ તરીકે રાખીએ તો પંચાયતનો આવકનો સ્ત્રોત ઘટી શકે, એટલે આપણે હરાજી કરીએ છીએ.
ઘટે, બરાબર છે.
પણ જે લિમિટેડ ઓબા છે આ રોડની સાઈડ ઉપર છે ને એ એ જ ઓબાની કરીએ છીએ, પણ બાકી જાંબુના ફળની હરાજી આપણે કરતા નથી.
નથી.
જાંબુ છે, સીતાફળ છે, એનું નહીં.
સીતાફળ, હા, એ
એટલે વાહ,
જાંબુના એંસી છોડ છે બેન.
એસી છોડ
રામ કી ચીડિયા રામ કા ખેત, ખા લે ચીડિયા ભર ભર પેટ એમ.
ભર ભર પેટ.
એટલે માત્ર ચીડિયા માટે નહીં પણ સમગ્ર ગ્રામજનો માટે, જેને પણ મન થાય આવીને ત્યાં ખાઈ શકે એ પ્રકારનું.
સમગ્ર ગ્રામજનો માટે
બહુ સુંદર આખી તમારી આની પાછળની ભાવના. પણ પંચાયતની આવકનો સ્ત્રોત તરીકે પણ આપણે આ વૃક્ષોને કન્સિડર કરી શકીએ, એની વાત તમે જરા કોણ મને, કેવી રીતે તમે?
કરી શકીએ છીએ. પંચાયતનું પાંચ વર્ષ છ વર્ષનું એનું મોટા થાય ત્યારે એનું કટાવણ થતું હોય છે અને એની અંદરથી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને પંચાયતના સહયોગથી એનું કટિંગ થાય છે અને એની અંદર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને પંચાયતનો હિસ્સેદારી હોય છે, એ
સહયોગ
એટલે એમાં પહેલો કાપ હોય ને, વાયુ હોય એટલે એનો પંચોતેર ટકા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ગ્રામ પંચાયતના આપે,
રીતે એની આવક થતી હોય છે.
પચીસ ટકા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ.
પચીસ ટકા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ રાખતો છે એમના નવા વનીકરણ માટે, પણ
ફોરેસ્ટ
બરાબર છે.
એ આ જ ગામ માટે રાખતા હોય છે.
પણ એ કયા પ્રકારના વૃક્ષો જે આવક માટે વપરાતા હોય?
નીલગીરીના
નીલગીરી છે,
નીલગિરી,
નીલગીરી માટે વાપરે છે
લીમડા છે, અરડુસા છે,
અરડુસા.
અરડુસા, પણ અરડુસા નથી બેન, બરાબર અરડુસામાં નથી, રોગ આવી જશે ને એ આગળનું નથી, એ પ્લાન્ટેશન ફેલ છે મારું.
નીલગીરી છે. રોગ આવી જાય છે એની અંદર,
બરાબર છે.
એના કરતાં નીલગીરીનો જલ્દીથી
એને
નીલગિરી
વિકાસ પણ થાય છે.
નીલગીરા અને હજી બેન આ જે લીમડાનું વાવેતર છે ને એ થોડું પહોળું કરવામાં આવે તો
અમે તો કાપવા માટે નહીં કર્યું ને, તો હું તો અહીંયા ગઢીમાં આવીને આંદોલન પર બેસી જાત.
હા,
ના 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 નથી,
ના નથી કાપવાનું બેન, કાપવાનું
ના ના ના,
કાપવા જ નથી બેન, અમને તો બહુ આનંદ છે.
નથી આપણે.
નીલ
આ આ નીલગીરી તો કાપવા માટે બેન કાપવી પડે છે,
હજી બીજા બેન લગભગ દસ
બરાબર છે.
બાકી
હજાર રૂપિયા આપણે બે હજાર બાવીસમાં આપણે નવું પ્લાન્ટેશન કરાવ્યું છે, ગ્રામ વન
એ એ બતાવીએ છીએ બેન તમને.
બિલકુલ બિલકુલ બિલકુલ.
બધું એક બનાવ્યું છે, એ તમને બતાવીએ છીએ.
એની અંદર ગીચ લીંબડ કર્યા છે,
એટલે આ જે
ગીજ લીમડા કરાવ્યું,
એટલે શું એમાં વિકાસ
મિયાવાકી
છે ને,
વિકાસ નથી થતો
મિયાવાકી પણ કરાવેલી છે.
ના ના, આ જે છે ને આખું આનું લોજિક જુદા પ્રકારનું છે કે ડિસ્ટન્સ જે પ્રકારનું છે આખું, જ્યારે ભવિષ્યમાં મોટું થશે ને ત્યારે, અને આ આ જંગલ જ થઈ ગયું.
જંગલ જંગલ જંગલ.
જંગલમાં આ લીમડાની બાજુમાં સીમળો હોય અને સાગ પણ હોય,
શાક પણ.
હા,
તો એ રીતે બધા સહજીવન જે છે ને, આમ તો વૃક્ષો આપણને શીખવાડે છે.
હું જ્યારે જ્યારે પંચાયતમાં હતો ત્યારે મેં ચંદન વાવવાનો અંદર પ્રયત્ન કરેલો, પણ લગભગ બે ત્રણ છોડ થયા છે,
શરૂ કરે બાકી.
ના ના, પંદરથી વીસ છોડ છે
હા પંદર વીસ છોડ હશે, અને એના જોડે બીજા છોડ વાવવા પડે છે એના પેલા એ માટે, પણ એટલા થયા
બરાબર છે, બરાબર છે, બરાબર બરાબર.
ગ્રોથ માટે, એના વિકાસ
ચરુના
છે ગ્રોથ માટે.
માટે
એમાં તુવેર ને એવું બધું વાવવાનું ખાસ કહેતા હોય છે.
એટલે એ પંદર, હા એટલે પંદર, હા પંદર એક છોડ છે અત્યારે ચંદનના.
ખૂબ સરસ. તો હજી આગળ બીજા વૃક્ષો હજી કરવા છે.
બહુ વૃક્ષ છે આગળ,
હા કરવા
વૃક્ષો કરવા છે.
હજી તો બહુ જગ્યા,
ગામની ગૌચર કેટલી છે?
ના બેન,
છસો વીઘા જેવું છે.
પાંચસો ને સિત્તેર વીઘા
બેન ગૌચર છે પણ શું છે, આજુબાજુના પશુપાલકો માટે પણ ખુલ્લું રાખવું પડે એવું છે આપણે, એટલે બધું ગૌચર પ્લાન્ટેશન નહીં થઈ શકે, કેમ
બિલકુલ બરાબર છે,
ના એટલે સ્ટેપ બાય સ્ટેપ એના આધાર કે આ થઈ ગયું મોટું, મોટા થઈ જાય પછી આમાં ઢોર ચરે તો ચાલે, પણ
કે સ્ટેપ બાય સ્ટેપ લઈએ ઢોર ચરી શકે, ચાલે,
બરાબર છે,
એટલામાં પછી પછી બીજું કરીએ અને એ મોટા થાય એટલે એમાં ચરે, પછી ખુલ્લું મૂકીએ તો ચાલે.
બીજું કરીએ.
બરાબર છે.
અમે
એકચ્યુઅલી આ એક રીતે જુઓ તો સાચા અર્થમાં ગૌચર ડેવલપ કરવાની પ્રક્રિયા પણ થઈ, કેમ કે લીમડાના પાન થાય તો બકરા છે, ઊંટ છે, એ બધાને પણ એ ખાવા મળશે, પણ મોટા વૃક્ષો થાય.
હા એ બધા ખાય, મોટા થાય ત્યારે.
અત્યારે આપણે આને જો અંદર મૂકી દઈએ તો પાછું બધું પતી
પૂરું થઈ
ના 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 બહુ
જશે.
જાય, પૂરું થઈ જાય.
મોટા થાય ત્યારે બેન.
પણ ક્રમશઃ તમે તમારા આખા ગૌચરને એક જુદી રીતે ડેવલપ કરવાનું પ્લાનિંગ ચોક્કસ કરી શકો એવું થઈ શકે. સાબરકાંઠામાં પ્લાન્ટેશનનો વિચાર આવ્યો, બનાસકાંઠા અને પાટણમાં તો ઘણા મોટા પ્રમાણમાં કર્યું, પણ પછી ધીરે ધીરે એવું થયું કે આપણે આખું ઉત્તર ગુજરાતને કવર કરીએ, અને એ કવર કરવાની વાત આવી એટલે અમારા મહેસાણા, સાબરકાંઠા અને ગાંધીનગરમાં કાર્ય કરતા અમારા તોહિતભાઈ, એમણે સાબરકાંઠામાં નક્કી કર્યું. ને આ વર્ષે આપણે લગભગ કેટલા ત્રીસેક ત્રીસ હજાર રૂપિયા.
ત્રીસ ત્રીસ હજાર ઉપર.
અને આ ગયા વર્ષે કર્યું હતું ગળ્યું અને આ સરસ.
આ ગયા વર્ષે, ગયા ડિસેમ્બરમાં કર્યું છે.
કેવા લોક અનુભવ કેવો છે આપણો સાબરકાંઠા અને ગાંધીનગર બંનેનો?
સાબરકાંઠામાં તો મને જે જે આપે કીધું કે પ્લાન્ટેશન આપણે ત્યાં શરૂ કરીએ, બનાસકાંઠામાં તો ખૂબ બધું કર્યું, પણ પછી જે ગામો શોધવાના થયા ને, એટલે અમુક ગામો તો આપણે જે પંચાયતમાં વાત થઈ કે આપણું તાર ફેન્સિંગ થઈ જશે, કવર થઈ જશે, એટલે ફર્સ્ટ ક્લાસ થઈ જશે, ભલે પછી રોપા થાય કે ના થાય. પણ મેં ગઢી, પછી આપણે કનઈ, પછી વસઈ, એ બધા જે ગામો આપણે જે સિલેક્ટ કર્યા ને, એ આમ પેલું ફૂંકી ફૂંકીને કે અહીંયા આપણને પ્રકૃતિ પ્રેમીઓ દેખાય છે, જે લોકો સાચવે એવા છે.
બરાબર,
એટલે ગઢીમાં તો હું સરપંચને ફોન કરતો તો સરપંચ કે આવી જાઓ, કે તરત હું આવું, એટલે પછી એ પણ બધા સાથે આવે અહીંયા, અને પછી અમે અહીંયા બેસ બેસ બધા બેઠા હોય અને પછી અમે સફાઈને બધું કરાવડાવ્યું હતું. એટલે ગામનો તો ખૂબ સહકાર છે અને બહુ સરસ એ આખી પંચાયત બોડી આપણને સપોર્ટ કરે છે. અને એમાં પંચાયતમાં પંચાયત તરફથી કૌશિકભાઈ જે સરપંચે આખી લાઈન નખવડાવી, લગભગ પચાસ હજાર ઉપર એમણે ખર્ચો કર્યો છે કે ના સાહેબ આ થાય છે ને, અને તમે અમારા માટે આટલું કરો છો તો અમે આટલું તો કરીએ ને.
ખૂબ સરસ.
એટલે એમણે બહુ સપોર્ટેડ છે. અને
સાબરકાંઠામાં ઘણા વૃક્ષો અને વોટર મેનેજમેન્ટ બંનેના કામો અમારે કરવા છે.
યસ
આમ તો આખું ઉત્તર ગુજરાત હવે, અને એટલે પણ ગ્રામજનો સાથે આવશે, પોતાની ભાગીદારી નોંધાવશે તો કામ કરવાનો ઉત્સાહ અમારો વધી જશે.
યસ
ગઢી જેવા જ ગ્રામજનો જે ગઢીના છે એવા જ અનેક ગામો જો સાથે આવે છે તો આપણે અનેક પ્રકારે પ્રકૃતિના કાર્યો કરી શકીશું.
યસ.
અને લાસ્ટલી એક બહુ જ નાનકડી પણ બહુ જ મહત્ત્વની વાત, પ્રકૃતિનું કામ નહીં કરીએ ને તો આવનારી પેઢીને શું આપીને જશું એ બહુ જ મોટો સવાલ છે. અને આ આખું વૃક્ષો વાવવાનું કે જળ વ્યવસ્થાપનના કામો જે છે એ આપણી ફ્યુચર જનરેશન, આવનારી પેઢી માટે કરવા જરૂરી છે. તો સૌ જાગીએ, ઘડીએ તો કર્યું, એની પાસેથી શીખીએ, આજુબાજુ ગઢીમાં જે રહે છે એ આવીને જોઈ પણ જાય અને જોયા પછી અનુકરણ, આ પોઝિટિવ વાત છે, આનું અનુકરણ પોતાના ગામોમાં પણ કરે એવું ઈચ્છીએ છીએ.